નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે GCAS પોર્ટલ પર એડમિશનનો બીજો રાઉન્ડ જે છે એ બહાર પાડી દેવામાં આવે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે રાઉન્ડ ટુની અંદર કયા વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું રહેશે, એની અંદર ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ રહેશે, એડમિશનના કુલ કેટલા રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે, રાઉન્ડ એકની અંદર જે વિદ્યાર્થીઓને એડમિશન ના મળ્યું હોય એવું શું રાઉન્ડ ટુની અંદર ફરીથી ફોર્મ ભરવાનું રહેશે અને કોલેજની અંદર એડમિશન મેળવવા માટે તમારા માટે જે ખૂબ જ અગત્યની સૂચનાઓ છે એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને કોલેજ એડમિશનની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, GCAS ઓનલાઈન કોલેજ એડમિશન બે હજાર પચીસ સ્નાતક એડમિશનનો બીજો રાઉન્ડ જાહેર, એટલે કે ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માટેનો બીજો રાઉન્ડ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે. જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે પણ પહેલો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવે છે. એની માહિતી જે છે એ હું તમને કાલે એક જે નવો વિડીયો બનાવીશ એની અંદર આપીશ. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, એડમિશનના કેટલા રાઉન્ડ, રાઉન્ડ એકમાં એડમિશન ના મળે તો અને કોલેજ એડમિશન મેળવવા માટે ખૂબ જ અગત્યની સૂચનાઓ. તો તમે જોઈ શકો છો, જે આ ઓફિશિયલ પરિપત્ર જે છે એ Gujarat Common Admission Services Education Department Government of Gujarat દ્વારા જે છે એ બહાર પાડવામાં આવેલું છે અને લખ્યું છે પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટેના દ્વિતીય તબક્કાનું શેડ્યુલ, એટલે કે બીજા તબક્કાની અંદર આ શેડ્યુલ તમારે જે છે એ અનુસરવાનું રહેશે. સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓને અનુસરવાના પગલાં. તો અહીંયા લખ્યું છે પ્રવેશનો તબક્કો રાઉન્ડ બે, quick registration રાઉન્ડ ટુનું તારીખ ચોવીસ બાર ચોવીસ પાંચ બે હજાર પચીસથી શરૂ થશે અને તેર છ બે હજાર પચીસ સુધી ચાલશે. તો આ એકવીસ દિવસો દરમિયાન તમારે જે છે એ ક્વિક રજિસ્ટ્રેશનની પ્રક્રિયા જે છે એ પૂરી કરી દેવાની છે. ચોવીસ પાંચ બે હજાર પચીસથી તારીખ તેર છ બે હજાર પચીસ દરમિયાન તમારું જે છે એ રાઉન્ડ ટુ માટેનું ક્વિક રજિસ્ટ્રેશન જે છે એ કરવામાં આવશે. પછી રજિસ્ટ્રેશન રાઉન્ડ ટુ શરૂ કરવામાં આવશે, જેની અંદર ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી તારીખ તેર છ બે હજાર પચીસ દરમિયાન quick registration, registration fee, profile, શૈક્ષણિક માહિતી ભરવી, યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ અને મુખ્ય વિષયની પસંદગી કરવી. તો આ તમારું રજિસ્ટ્રેશનનો રાઉન્ડ બે જે છે એ શરૂ કરવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓને રાઉન્ડ એકની અંદર એડમિશન મેળવવાનું બાકી છે, કોઈપણ કારણોસર તેઓ એડમિશન લેવાનું રહી ગયું હોય, તો આ વિદ્યાર્થીઓ માટેનું જે નવેસરથી ફોર્મ ભરવાનું તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજથી શરૂ થશે અને તેર છ બે હજાર પચીસ સુધીમાં તમે જે છે એ ફોર્મ ભરી શકશો. ઓનલાઈન અરજી ચેક કરી GCAS પોર્ટલ પર સબમિટ કરવાની રહેશે. તો ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી તેર છ બે હજાર પચીસ દરમિયાન જે છે એ તમારે આખું ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ શરૂ થશે. આખું ફોર્મ ઘરે બેઠા માત્ર પંદરથી વીસ મિનિટની અંદર કઈ રીતે ભરવું એનો મેં ડિટેલની અંદર વિડીયો જે છે એ બનાવેલો છે, જે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો તમામ વિદ્યાર્થીઓ એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને તમે તમારું ફોર્મ જે છે એ આસાનીથી ઘરે બેઠા જે છે એ ભરી શકો. પછી અહીંયા ખાસ અગત્યની સૂચના છે, રજિસ્ટ્રેશન રાઉન્ડ એકમાં સબમિટ કરેલ અરજીને વિગતમાં સુધારણા બાબત, એટલે કે જ્યારે રાઉન્ડ એક જે છે એ તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જે છે એ પૂરો થઈ ગયો છે, એની અંદર તમે જે છે એ કોઈપણ અરજી કરી હોય અને એની અંદર તમારે સુધારો કરવો હોય તો તેર છ બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ દરમિયાન ત્રણ દિવસનો ટાઈમ જે છે એ તમને આપવામાં આવેલ છે. જે વિદ્યાર્થીઓએ પ્રવેશના તબક્કા એકમાં અગાઉના પ્રવેશના રાઉન્ડ એકથી ચારમાં યુનિવર્સિટી કોલેજ ખાતે પ્રવેશ કન્ફર્મ કરાવી અને રદ કરાવેલો હોય, એટલે કે તમારું જે છે એ પ્રવેશ રાઉન્ડ એકની અંદર તબક્કા એકથી ચારની અંદર તમે જે છે એ કોઈપણ કોલેજની અંદર એડમિશન લઈ લીધું હોય અને પછી તમને એ કોલેજ ના ગમે અથવા તો બીજું કોઈ પણ કારણસર હોય તમે એડમિશન જે છે એ રદ કરાવેલું હોય, તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીમાં ક્ષતિને કારણે યુનિવર્સિટી અને કોલેજ દ્વારા રદ કરવામાં આવેલો હોય, કોઈપણ કારણસર તમારો જે છે એ પ્રવેશ રદ કરવામાં આવેલો હોય, તેઓ પ્રવેશના તબક્કા બેમાં ભાગ લેવા અને તેમની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ અને મુખ્ય વિષયની ચોઈસ બદલવા ઈચ્છે છે, તો તમે અત્યારે જે કોલેજ યુનિવર્સિટી કે કોર્સ સિલેક્ટ કર્યો છે તમારે એની અંદર નથી જવું, તો તારીખ તેર છ બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ દરમિયાન તમે જે છે એ એની અંદર સુધારા જે છે એ કરી શકો છો. તો તેઓ આ સમયગાળામાં બદલી શકશે. આ વિદ્યાર્થીઓને પ્રવેશના તબક્કા બેમાં પ્રવેશ રાઉન્ડ પાંચથી પ્રવેશ માટે ધ્યાનમાં લેવામાં આવશે. ખાસ નોંધ, આવા વિદ્યાર્થીઓ તેમની અરજી વેરીફાઈ લાગુ પડતા કિસ્સામાં કરવાની રહેશે. તો એ લખ્યું છે એ પ્રમાણે રાઉન્ડ પાંચથી તમને જે છે એ આની અંદર એડમિશન માટે જે છે એ તમને ધ્યાનમાં લેવામાં આવશે. પછી અહીંયા લખ્યું છે verification round two, registration round two બેને સમાંતર ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી સોળ છ બે હજાર પચીસ દરમિયાન તમારે જે છે એ જે પણ કિસ્સાની અંદર તમારે ફોર્મ વેરીફાઈ કરવાનું થતું હોય તો એ જે છે એ કરાવવાનું રહેશે. ફોર્મ કોને વેરીફાઈ કરવું પડશે એના રિલેટેડ પણ મેં ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે જ્યારે આ છ સ્ટેપ તમારે જે છે એ એની અંદર છ સ્ટેપની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે, જેની અંદર છેલ્લું છઠ્ઠું સ્ટેપ હશે એ છે વેરીફાઈ. જો વેરીફાઈના સ્ટેપની અંદર આપોઆપ ગ્રીન ટીક ના આવી જાય તો તમારે કોઈ પણ નજીકના વેરિફિકેશન સેન્ટર પર જઈ અને તમારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાનું રહેશે. તો અહીંયા લખ્યું છે GCAS પોર્ટલ પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રોનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવું લાગુ પડતા કિસ્સામાં. જે વિદ્યાર્થીઓએ પ્રવેશ તબક્કા એકમાં અરજી સબમિટ કરી છે પરંતુ વેરીફાઈ કરાવેલ નથી તેઓ આ સમયગાળાને તેમની અરજી વેરીફાઈ કરાવી શકશે, પરંતુ પ્રવેશના તબક્કા બેના પ્રવેશ માટે અરજી જે છે એ માન્ય કરવામાં આવશે. તો આ જેમણે ફોર્મ કોઈપણ કારણસર વેરીફાઈ કરવાનું રહી ગયું હોય અત્યારે જે રાઉન્ડ ચાલી રહ્યું છે એની અંદર, તો એવું પણ જે છે એ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી સોળ છ બે હજાર પચીસ દરમિયાન જે છે એ એમની અરજી વેરીફાઈ કરાવી શકે છે. પછી સત્તર છ બે હજાર પચીસથી વીસ છ બે હજાર પચીસ દરમિયાન ચાર દિવસ માટે તમારો ટેકનિકલ રાઉન્ડ છે એ ચાલશે. એની અંદર તમારું જે મેરિટ લિસ્ટ છે એ તૈયાર કરવામાં આવશે. અને પછી પ્રવેશ રાઉન્ડ પાંચ, પહેલાં પ્રવેશના ચાર રાઉન્ડ જે છે એ તબક્કા એકની અંદર થયા છે, જેની અંદર કુલ ચાર રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે અને એનું જે છે એ ઓગણત્રીસ તારીખે જે પ્રથમ રાઉન્ડ છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે અને એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં તમારે જે છે એ રાઉન્ડ એકની અંદર એડમિશન જે છે એ મેળવી લેવાનું છે. પછી પ્રવેશ રાઉન્ડ પાંચ છે તારીખ એકવીસ છ બે હજાર પચીસથી ત્રેવીસ છ બે બે હજાર પચીસ દરમિયાન બે દિવસ માટે યોજવામાં આવશે, જેની અંદર વિદ્યાર્થી GCAS પોર્ટલ પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલ ઓફર ચકાસવી. તો એકવીસ છ બે હજાર પચીસથી ત્રેવીસ છ બે હજાર પચીસ દરમિયાન તમારું જે પ્રવેશ રાઉન્ડ પાંચ છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે.
એડમિશન તબક્કો બે પ્રવેશ રાઉન્ડ પાંચ માટેનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ એકવીસ છ બે હજાર પચીસથી ત્રેવીસ છ બે હજાર પચીસ દરમિયાન બહાર પાડવામાં આવશે. વિદ્યાર્થીના ડેશબોર્ડ પર મળેલ તમામ ઓફર્સ પૈકી પસંદગીની યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવાની રહેશે. ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી, કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સાથે એક સેટ સાથે રિપોર્ટિંગ કરવાનું રહેશે. પછી યુનિવર્સિટી, કોલેજ ખાતે જઈ અને તમારે નિયમ અનુસાર જે છે એ ફી ભરવાની રહેશે. તારીખ ચોવીસ છ બે હજાર પચીસ દરમિયાન બીજા જે પ્રવેશ રાઉન્ડ છ છે એના માટેની ટેકનિકલ પ્રોસેસ થશે અને પચીસ છ બે હજાર પચીસથી છવ્વીસ છ બે હજાર પચીસ દરમિયાન આ બે દિવસ દરમિયાન તમારું જે છે એ પ્રવેશ માટેનો છઠ્ઠો રાઉન્ડ બહાર પાડવામાં આવશે. પછી સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ પ્રવેશ રાઉન્ડ સાત માટેની ટેકનિકલ પ્રોસેસ થશે અને અઠ્યાવીસ છ બે હજાર પચીસથી તારીખ ત્રીસ છ બે હજાર પચીસ દરમિયાન તમારા માટે એડમિશનનો રાઉન્ડ સાત જે છે એ બહાર પાડવામાં આવશે. તારીખ એક સાત બે હજાર પચીસના રોજ જે છે એ પ્રવેશ રાઉન્ડ આઠ માટે જે છે એ ટેકનિકલ પ્રોસેસ કરવામાં આવશે અને બે સાત બે હજાર પચીસથી તારીખ ત્રણ સાત બે હજાર પચીસ દરમિયાન પ્રવેશનો છેલ્લો આઠમો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે. તો આમ એડમિશન માટે કુલ જે છે એ આઠ રાઉન્ડ બહાર પાડવામાં આવશે. તો તમામ વિદ્યાર્થીઓને આસાનીથી એડમિશન મળી જશે. કોઈપણ વિદ્યાર્થીઓએ કોઈપણ પ્રકારની ચિંતા જે છે એ કરવાની જરૂર નથી. જે તમામ વિદ્યાર્થીઓ માટે ખાસ અગત્યની સૂચનાઓ આપવામાં આવી છે એની અંદર પહેલી સૂચના વાંચી લો. જે વિદ્યાર્થીઓએ પ્રવેશના તબક્કા એકમાં નવ પાંચ બે હજાર પચીસથી ત્રેવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી સબમિટ કરી છે પરંતુ વેરીફાઈ કરાવી નથી અને વેરીફાઈ કરવાની રહી ગઈ છે, તે વિદ્યાર્થીઓ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી સોળ છ બે હજાર પચીસ દરમિયાન તેમની ઓનલાઈન અરજી છે એ વેરીફાઈ કરાવી શકાશે, પરંતુ આ વિદ્યાર્થીઓની અરજી પ્રવેશના તબક્કા બેના પ્રવેશ રાઉન્ડ પાંચથી જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે. તો તમે જે છે એ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી સોળ છ બે હજાર પચીસ દરમિયાન તમારી અરજી જે છે એ વેરીફાઈ કરાવો છો તો તમને જે છે એ ડાયરેક્ટ પ્રવેશ રાઉન્ડ પાંચથી જે છે એ એડમિશન મળવાપાત્ર થશે. જે વિદ્યાર્થીઓએ પ્રવેશના તબક્કા એકમાં યુનિવર્સિટી કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ છે તેઓના પ્રવેશ તબક્કા બેમાં તેમની પ્રવેશ તબક્કા એકની અરજીના આધારે ભાગ લઈ શકશે. તેમણે પ્રવેશના તબક્કા બેમાં નવી અરજી કરવાની જરૂર નથી. એટલે કે તમે કોઈપણ કોલેજની અંદર એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લીધું છે અને પછી તમારે કોઈપણ કારણસર તમારે ત્યાં અરજી જે છે એ એડમિશન કેન્સલ કરાવેલું હોય તો તમારે ફરીથી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. તમારે જે છે એ આપોઆપ તમે જે છે એ બીજા તબક્કાની અંદર જે છે એ ગણી લેવામાં આવશે. અને ત્રીજી સૂચના છે, વિદ્યાર્થીઓને પ્રવેશના તબક્કા બેમાં ઓનલાઈન અરજી દરમિયાન પસંદ કરેલ યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષય અન્વયે જણાવવામાં આવ્યું છે કે તેમણે પસંદ કરેલ યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની ચોઈસ શરતી છે. જો પ્રવેશના તબક્કા એકમાં રાઉન્ડ એકથી ચારમાં પ્રવેશ બાદ થયેલ ખાલી સીટ રહેશે તો જ તમને જે છે એ સંબંધિત યુનિવર્સિટી કોલેજના મેરિટના નિયમોને આધીન વિદ્યાર્થીઓને ચોઈસ કરેલ ખાલી જગ્યા પર પ્રવેશના તબક્કા બેની અંદર એડમિશન મળવાપાત્ર રહેશે. અને ખાસ બીજી વાર વાંચી લો, વિદ્યાર્થીઓને પ્રવેશના તબક્કા બેમાં ઓનલાઈન અરજી દરમિયાન પસંદ કરેલ યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષય અન્વયે જણાવવામાં આવે છે કે તેમણે પસંદ કરેલ યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની ચોઈસ શરતી છે. રાઉન્ડ ટુની અંદર એટલે કે રાઉન્ડ એક પછી જે પ્રવેશનો તબક્કો એક છે એના એકથી ચાર પછી જે જગ્યાઓ ખાલી રહેતી છે એમના પર જ તમને જે છે એ એડમિશન મેળવવામાં આવશે. જો જગ્યા ખાલી હશે તો જ તમને જે છે એ રાઉન્ડ તબક્કા બે છે, રાઉન્ડ પાંચથી આઠ એની અંદર જે છે એ એડમિશન મળવાપાત્ર રહેશે. તો આ તમામ સૂચનાઓ જે છે એ બહાર પાડવામાં આવેલી છે અને તમે જોઈ શકો છો step to be followed by students for admission in U G program. તો આ ઉપરની જે તમામ આપણે ઇન્ફોર્મેશન જોઈ એ અહીંયા અંગ્રેજી ભાષાની અંદર આપવામાં આવેલી છે.
તો આ રીતે તમારો જે છે એ એડમિશનનો બીજો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે અંડર ગ્રેજ્યુએશન એટલે કે જે વિદ્યાર્થીઓને કોલેજ પૂરી થઈ ગઈ, સોરી, ધોરણ બાર પૂરું થયું હોય અને કોલેજની અંદર એડમિશન મેળવવું હોય એમના માટે જે છે એ એડમિશનનો બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવેલ છે, એના વિશેની માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.